નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 18/12/2024 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે અને આજે વરિયાળીમાં થોડી ઘણી તેજી જોવા મળી છે દરરોજના ભાવ કરતાં. તો ચાલો તે બધું જોઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 18/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1810થી 2735, ઈસબગુલ જે છે 2350થી 2880, તલ સફેદ જે છે 1801થી 2635 અને આગળ છે સુવા જે છે 1300થી 1655, રાયડો જે છે 1111થી 1111, વરિયાળી જે છે 1065થી 3400 અને હવે છેલ્લે છે મેથી જે છે 1155થી 1155, જીરું જેનો નીચો ભાવ છે 4000 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4975. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.